જય દ્વારકાધીશ મિત્રો, હું છું આપનો દોસ્ત દિનેશ ચૌહાણ પાલીતાણાથી અને ફરી પાછું આવી ગયો છું પાલીતાણા તાલુકાના ઘેટી ગામે. ઘેટી ગામથી દુધાળા તરફ જવા તરફ રસ્તો, રસ્તા ઉપર આવતી સરસ મજાની ગૌશાળા અને ખૂબ જ સરસ મજાની અબોલ જીવોની સેવા કરતી એક સરસ મજાની ગૌશાળા એટલે DAYAVAN GAUSHALA - GHETI, જે શરદ બાપુ ખૂબ જ સરસ મજાની અબોલ જીવોની સેવા કરે છે. ગૌશાળામાં તો કરે છે પણ આજુબાજુના ગામડા તેમજ અલગ અલગ વિસ્તારમાં ખૂબ જ સરસ મજાની સેવા કરે છે અને જે જે લોકો સેવા કરે છે તેને ખૂબ જ સરસ મજાનો સપોર્ટ અને ખૂબ જ સરસ મજાનો સહયોગ આપે છે. તો વિડીયોને વધુમાં વધુ શેર કરવા માટે વિનંતી કરી રહ્યો છું. ખાસ તો બાપુનો નંબર છે અઠ્યોતેર બસો છસો સત્તર. ફરી પાછો બોલું છું, DAYAVAN GAUSHALA - GHETI, બાપુનો નંબર છે અઠ્યોતેર બસો છસો સત્તર પૂરા. તો એકવાર અવશ્ય વીડિયો જોયા પછી ખૂબ જ સરસ મજાની બાપુ સેવા કરે છે. આજે નાના અમથા ગૌમાતા દેખાય છે એ ગઈકાલે પવિત્ર યાત્રાધામ પાલીતાણા અને પાલીતાણા તાલુકાના પવિત્ર યાત્રાધામ પાલીતાણા અને પાલીતાણા ઘેટી દરવાજા પાસે આ ગૌમાતા હતા, જે ઘણા સમયથી ઘણી બધી પીડા, ઘણું બધું દુઃખ સહન કરતા હતા. તમે જોઈ શકો છો આગળના પગે એમ કહેવાય કે ફ્રેક્ચર આવ્યું હતું. એ ગૌમાતાને અત્યારે તાત્કાલિક બાપુએ પ્લાસ્ટર ખૂબ જ સરસ મજાનું મારી દીધું છે. અને ત્યાર પછી આગળ વાત લઈ જાઓ તો સરસ મજાનું શિહોર ગામ અને શિહોર તાલુકાનું ઢાંકણકુંડા ગામ, ત્યાંથી આ જે નંદી મહારાજ છે એનો આગળનો પગ હું તમને બતાવી દઉં. એને પણ આગળનો પગ ભાંગી ગયેલો હતો. ત્યાંથી એક ભાઈએ આપણને, ગૌસેવક ભાઈએ આપણને જાણ કરી એટલે તાત્કાલિક બાપુએ કીધું કાંઈ વાંધો નહીં, ગૌશાળાએ આવવા દો. બાપુએ તાત્કાલિક નંદી મહારાજને પીડા જોઈ તાત્કાલિક આશરો આપી દીધો અને એ પણ નંદી મહારાજને સરસ મજાનું પ્લાસ્ટર મારી દીધું છે. તમે જોઈ શકો છો, બરોબર. અને ત્યાર પછી આગળ આવીએ તો આ બીજા એક નંદી મહારાજ છે, એનો પાછળનો ડાબો પગ એમ કહેવાય કે અકસ્માતમાં પંચર પડી ગયું હતું. પંચર પડી ગયું હતું એટલે એમાં ખૂબ જ મોટી માત્રામાં બ્લડ નીકળતું હતું. તમને હું બતાવી દઉં, આ ગૌમાતાનો પાછળનો ડાબો પગ છે જેનું ઓપરેશન ગઈકાલે થઈ ગયેલું છે, જોઈ શકો છો. એટલે એકવાર અવશ્ય શરદ બાપુને કોલ કરી અવશ્ય એમની સેવાને બિરદાવજો. તમારી યથાશક્તિ પ્રમાણે અવશ્ય કહું છું સપોર્ટ કરજો. ફરી પાછો શરદ બાપુનો નંબર આપી રહ્યો છું, seven eight two double zero six double zero one seven, આ શરદ બાપુનો નંબર છે. તો અવશ્ય એકવાર કોલ કરી અને શરદ બાપુની સેવાને બિરદાવજો. ખૂબ જ સરસ મજાની અદ્ભુત સેવા પાલીતાણા તાલુકાના ઘેટી ગામે દયાવાન ગૌશાળા આવેલી છે, ત્યાં બાપુ સેવા કરે છે. હવે આ જે બળદ તમે જોઈ રહ્યા છો આમાં ઘણા બધા ગટપણના બળદ આવેલા છે. આ જે બળદ છે એ પાલીતાણા તાલુકાના નાનીમાળ ગામમાં ખારા પાટમાં આ બળદ હતો. જેમ કહેવાય કે ઘણા સમયથી ઘણું બધું ભૂખ, દુઃખ અને પીડા સહન કરતો હતો, એટલે શરદ બાપુ પોતે જઈ અને આ બળદને દોરી અને લઈ આવ્યા ગૌશાળા. ખૂબ જ સરસ મજાનો આશરો આપ્યો. તમે જોઈ શકો છો આવા બળદને કોઈ દિવસ રોડે રખડતા ન મૂકવા જોઈએ. પણ ફરી પાછો કહું છું, જેને વીસ વીસ વર્ષ એમ કહેવાય કે ખાતરીપૂર્વક ઈમાનદારીથી રાત દિવસ જોયા વગર એમની પોતાની જમીનમાં રાત દિવસ હાંક્યા હોય અને અંતમાં જ્યારે એમ કહેવાય કે એને તમે છોડી મૂકો તો એ દુઃખથી એમ કહેવાય કે એનું દુઃખ બહાર કોઈને વ્યક્ત ન કરી શકે, પણ રહ રહ આહુડે રોવે એની સામું એની વેદના કોઈ સમજે નહીં. સાહેબ, આ બળદ છે, જુઓ તો ખરા.
બરોબર. આવા ઘણા બધા બળદ છે. આ પણ બળદ છે, એ પણ પાલીતાણા તાલુકાના લીલીવાઈ ગામેથી આવેલો બળદ છે. તમે જોઈ શકો છો, વઢિયારો બળદ છે. ત્યાર પછી આગળ વાત કરીએ તો આ ઘણા બધા નાના નાના વાસરું છે, ગૌ માતા છે, નંદી મહારાજ છે, તમે જોઈ શકો છો. આ એક ગૌ માતા તમને દેખાતા હશે, જોઈ શકો છો. એનો પાછળનો જમણા પગનું ઓપરેશન ઘણા સમયથી બાપુએ થઈ ગયું છે અને ખૂબ જ સરસ મજાનું. ત્યાર પછી અહીંયા એક નંદી મહારાજ છે. ત્યાર પછી એમની આગળ પણ એક ગૌ માતા દેખાઈ રહ્યા છે તમને, એનો પણ પાછળના જમણા પગનું ઓપરેશન. અને આ ખૂબ જ સરસ મજાની એમ કહેવાય કે નિરણ જોઈ શકો છો, લીલું ઘાસ મશીનમાં કટિંગ કરી અને વાઢવાળું ખડ છે. ખૂબ જ સરસ મજાનું બધા જ અબોલ જેવો એમ કહેવાય કે ખાઈ રહ્યા છે. અદ્ભુત સેવા છે. તો એકવાર આપ સૌને બે હાથ જોડી અને અપીલ કરી રહ્યો છું, એકવાર અવશ્ય પાલીતાણા તાલુકાના ઘેટી ગામે દયાવાન ગૌશાળાની મુલાકાત લેવા આપ સૌને અપીલ કરી રહ્યો છું. અને હવે જે વિડીયો બતાવવા જઈ રહ્યો છું, જે ફોટા બતાવવા જઈ રહ્યો છું, એ અવશ્ય સાંભળજો અને જોયા પછી, વિડીયો જોયા પછી દુઃખ થાય તો અવશ્ય વિડીયો વધુમાં વધુ શેર કરજો. આજે ગૌમાતા છે, સોરી, આજે નંદી મહારાજ છે, એ પવિત્ર યાત્રાધામ પાલીતાણા અને પાલીતાણાથી તળાજા રોડ ઉપર હતા. એનો પાછળનો જમણો પગ તમે જોઈ શકો છો, પ્લાસ્ટર મારેલું છે, બરોબર. આ પ્લાસ્ટર મારેલું છે. નાના અમથા નંદી મહારાજ છે, તમે જોઈ શકો છો. પણ એમ કહેવાય ને કે ભાઈ પીડા હોય તો કોને કહેવું, પણ મેં ફરી પાછો કહું છું કે પવિત્ર યાત્રાધામ પાલીતાણા અને પાલીતાણા તાલુકાનું ઘેટી ગામ અને એની માલપા ચોવીસ કલાક અબોલ જીવોની સેવા કરતા એટલે શરદ બાપુ DAYAVAN GAUSHALA GHETI Dudhala road ઉપર આવેલી છે. તો એકવાર અવશ્ય મુલાકાત લેજો. અદ્ભુત સેવા છે ભાઈ, હો બાપુ, અદ્ભુત સેવા છે. તો એકવાર આપ સૌને બે હાથ જોડી અને અપીલ કરી રહ્યો છું કે એકવાર દયાવાન ગૌશાળાની મુલાકાત લેવા માટે આપ સૌને અપીલ કરી રહ્યો છું. ફરી પાછો શરદ બાપુનો નંબર આપી રહ્યો છું, અઠ્યોતેર બસો છસો સત્તર પૂરા seven eight two double zero six double zero one seven આ બાપુનો નંબર છે. એકવાર અવશ્ય કોલ જો કોલ કરજો. અને હવે જે બે એમ કહેવાય કે એક નંદી મહારાજ અને એક બીજા નાના નંદી મહારાજ, બંને નંદી મહારાજ છે, બંને નંદી મહારાજ કોમોમાં છે, તમે જોઈ શકો છો. આ કોમોની જો વાત કરીએ તો આજે નંદી મહારાજ દેખાઈ રહ્યા છે એ પવિત્ર યાત્રાધામ પાલીતાણા અને પાલીતાણા તાલુકાનું હડમતિયા ગામ અને ત્યાર પછી રાણપડા ગામ આવે છે. બંને ગામની વસાળે અકસ્માત થયું હતું અને ત્યાંથી કોઈ અધિકારી નીકળ્યા એટલે બાપુને કોલ કર્યો, એટલે બાપુએ તરત કીધું કોઈ વાંધો નહીં, હાલો તાત્કાલિક સ્થળ પર પહોંચીએ છીએ. બાપુ પહોંચે જાય અને આ નંદી મહારાજને ગૌશાળા લાવેલા છે. તમે જોઈ શકો છો નંદી મહારાજને અકસ્માત થયેલું છે, ઘણું બધું વાગેલું છે, બરોબર. એટલે ખાસ તો વિડીયો જોયા પછી દુઃખ થાય તો વિડીયો શેર કરવા આપ સૌને અપીલ કરી રહ્યો છું. અને બે પાંચ મિનિટ આપણી મોજ અથવા આપણી ઉતાવળના કારણે કોઈની જિંદગી બગડે એવું ન કરવું જોવે, એ હું આપ સૌને પર્સનલી રિક્વેસ્ટ કરી રહ્યો છું. અને આ ફરી પાછા એક નંદી મહારાજ દેખાડી રહ્યો છું, એ પણ નંદી મહારાજ કોમોમાં છે. તો અવશ્ય કહું છું કે આ વિડીયો જોયા પછી દુઃખ થાય અને અંદરથી એમ થાય કે નહીં ભાઈ, આ વિડીયો હકીકતમાં આપણે પાસે આવ્યો છે અને આ વિડીયો શેર કરવા લાયક છે, તો અવશ્ય કહું છું વિડીયો વધુમાં વધુ શેર કરવા માટે આપ સૌને અપીલ કરી રહ્યો છું. આવા અનેક નાના નાના વાસરું છે, તમે જોઈ શકો છો. જેમ કહેવાય ને કે મા વિનાના આટા મારતા હોય એ શરદ બાપુ પોતાની ગૌશાળામાં લાવે છે, અદ્ભુત સેવા કરે છે સાહેબ. આવું લીલું ઘાસ તમે જોઈ શકો છો.
સરસ મજાનું કટિંગ કરી અને નાના નાના વાસરું તેમજ અન્ય અબોલ જીવો છે તમને હું બતાવી દઉં હજી ફરી પાછો. આજે એમ કહેવાય ને કે તર છોડેલા જે બળદ છે ને એ બળદની સેવા, અદ્ભુત સેવા DAYAVAN GAUSHALA GHETIના આંગણે થઈ રહી છે. તો ફરી પાછો આપ સૌને બે હાથ જોડી અને અપીલ કરી રહ્યો છું, એકવાર ઘેટી ગામે આવી અને દયાવાન ગૌશાળાની મુલાકાત લેવા માટે આપ સૌને અપીલ કરી રહ્યો છું. સરસ મજાની ગૌશાળા છે, તમે જોઈ શકો છો. અલગ અલગ વોર્ડ છે, જેમ કહેવાય કે ઓપરેશન અહીંયા તો ત્યાર પછી થોડાક હાજા થાય એટલે ત્યાં, અને ત્યાર પછી એનાથી પણ સારા થઈ જાય તો અલગ અલગ વોર્ડ અલગ અલગ આપેલું છે. તો આપ સૌને પર્સનલી રિક્વેસ્ટ કરું છું, આ ગૌ માતા તમે જોઈ શકો છો, બંને બંને શિંગડે એમ કહેવાય કે કમોડી હતી એટલે સરસ મજાનું ઓપરેશન થઈ ગયું છે. જોઈ શકો છો ગૌ માતા ખાણ ખાઈ રહ્યા છે. ત્યાર પછી આ ગૌ માતા પાલીતાણા તાલુકાના કુંભણ ગામે હતા, જોઈ શકો છો એના પણ પાછળના ડાબા પગનું ઓપરેશન થઈ ગયેલું છે. બરોબર, અલગ અલગ ઘણા બધા ગૌમાતા અલગ અલગ પીડાથી જેમ કહેવાય કે દુઃખ સહન કરતા હતા. એ તમામ અબોલ જીવોને પાલીતાણા તાલુકાના ઘેટી ગામે શરદબાપુ જે ગૌશાળા ચલાવે છે તેમાં આશરો આપવામાં આવે છે. અને આજે નંદી મહારાજ મોટા જબર તમને દેખાય છે એ હું તમને બતાવી દઉં. તો પાછળનો જમણા પગે એને તકલીફ હતી, કોઈએ મારેલું હતું, એટલે પાલીતાણા તાલુકાનું છેલ્લું ગામડું એટલે એમ કહેવાય કે નોંગણવદર ગામથી આ નંદી મહારાજ આવ્યા હતા. અને એ નંદી મહારાજની અંદાજિત એક વર્ષ કરતાં પણ વધારે અહીંયા માવજત અને કાળજીપૂર્વક સેવા થઈ ગઈ છે અને નંદી મહારાજ એકદમ સારું થઈ ગયું છે. તો અવશ્ય કહું છું, વીડિયો વધુમાં વધુ શેર કરવા માટે આપ સૌને અપીલ કરી રહ્યો છું. ફરી પાછો શરદ બાપુનો નંબર આપી રહ્યો છું, અઠ્યોતેર બસો છસો સત્તર આ પૂરા. એકવાર અવશ્ય આ વીડિયો વધુમાં વધુ શેર કરવા માટે અપીલ કરું છું. તમારી યથાશક્તિ પ્રમાણે યોગદાન સપોર્ટ કરવા માટે અવશ્ય અપીલ કરું છું. તમારો એક એક રૂપિયો આવા અબોલ જીવો પાછળ વાપરવામાં આવશે. અને બાપુનો નંબર મેં તમને આપેલો છે, તો અવશ્ય સપોર્ટ કરજો અને સેવા બિરદાવજો. જય દ્વારકાધીશ, જય મુરલીધર.